સ્વાગત છે મિત્રો આપ સૌનું bhakatisandhya ચેનલમાં.
નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સર્વે દર્શક મિત્રોનું bhakatisandhya YouTube channel પર. મિત્રો, શું આપણું ભાગ્ય જન્મ પહેલાં જ લખાયેલું હોય છે કે પછી એ આપણા કર્મો પર આધાર રાખે છે? ભાગ્ય હંમેશા ચર્ચાનો વિષય રહ્યો છે. ઘણા લોકો માને છે કે આપણું ભાગ્ય જન્મ પહેલાં જ નિર્ધારિત થઈ જાય છે, જ્યારે કેટલાકના મતે મનુષ્યના કર્મો જ તેનું ભાગ્ય નિર્ધારિત કરે છે. ભાગ્ય અને કર્મને સમજવું એટલા માટે જરૂરી છે કે આપણને એ સમજાય છે કે માણસ પાપ કર્મ પોતાના પૂર્વ નિર્ધારિત ભાગ્યના કારણે કરે છે કે પછી પોતાના કર્મોથી પોતાનું ભાગ્ય બનાવે છે કે બગાડે છે. મિત્રો, આ વિડીયોમાં તમે જાણશો કે ભાગ્ય અને કર્મમાં કોની તાકાત વધારે છે અને શા માટે, અને શું ખરેખર ભાગ્ય આપણા કર્મોથી બને છે. આ વિષય પર ગરુડ પુરાણ, હિન્દુ ધર્મ ગ્રંથો અને આચાર્ય ચાણક્યે ચાણક્ય નીતિમાં શું કહેલું છે તે પણ આપણે જાણીશું. સાથે અન્ય ધર્મોમાં પણ આ વિષય પર શું લખાયું છે તે પણ આપણે આગળ જોઈશું. નમસ્કાર મિત્રો, આપનું સ્વાગત છે અમારી bhakatisandhya ચેનલમાં. આપને વિનંતી છે કે ચેનલને સબસ્ક્રાઈબ કરો અને કમેન્ટ બોક્સમાં જય શ્રી નારાયણ લખીને પરમાત્મા પ્રતિ આભાર વ્યક્ત કરો. તો મિત્રો, ચાલો સૌપ્રથમ જોઈએ કે ગરુડ પુરાણમાં ભાગ્ય વિશે શું લખાયું છે. આ પછી આપણે જોશું કે આચાર્ય ચાણક્યે ચાણક્ય નીતિમાં અને ભગવાન શ્રી કૃષ્ણે ભગવદ્ ગીતામાં આ વિષય પર શું કહ્યું છે. હિન્દુ ધર્મશાસ્ત્રોમાં લખાયું છે કે મૃત્યુ પછી માત્ર શરીર નાશ પામે છે, પરંતુ આત્માનો નાશ ક્યારેય થતો નથી. ગરુડ પુરાણમાં જણાવાયું છે કે કુલ 84 લાખ યોનિઓમાંથી સૌથી શ્રેષ્ઠ યોનિ મનુષ્યની છે. મનુષ્યને તેના કર્મોના આધારે મૃત્યુ પછી નવી યોનિ પ્રાપ્ત થાય છે. અર્થાત મૃત્યુ પછી તમારો જન્મ કયા યોનિમાં થશે એ પહેલેથી જ નિર્ધારિત છે. એનો અર્થ એ થયો કે જીવનમાં તમે જેવા કર્મ કરશો, મૃત્યુ પછી તેના આધારે તમારો આગલો જન્મ નક્કી થશે. ગરુડ પુરાણના અનુસાર એવો વ્યક્તિ જે ધર્મ, વેદ, પુરાણ જેવા ધર્મગ્રંથોનું અપમાન કરે છે અને ઈશ્વરમાં વિશ્વાસ ન રાખે અને તેમને અપશબ્દ બોલે છે, તેવા નાસ્તિક વ્યક્તિનો આગલો જન્મ કૂતરાની યોનિમાં થાય છે. જે લોકો મિત્રો રૂપે શત્રુ બનીને રહે છે અને પીઠ પાછળથી દગો આપે છે, આવા લોકોને ગરુડ પુરાણ મુજબ પૃથ્વી પર ગીધ તરીકે જન્મ મળે છે.
અર્થાત ગરુડ પુરાણ મુજબ મનુષ્ય તેના આજીવન કરેલા કર્મોના આધારે આગળનો જન્મ પ્રાપ્ત કરે છે અને નવા જન્મમાં મળનારા દુઃખો પણ પહેલાંથી જ નિર્ધારિત થઈ જાય છે. મિત્રો, આચાર્ય ચાણક્યના અનુસાર મનુષ્ય પોતાની કર્મ શક્તિથી પોતાના મૃત્યુને પણ અસરકારક બનાવી શકે છે. આચાર્ય ચાણક્યએ ચાણક્ય નીતિના શ્લોકમાં જણાવ્યું છે કે મનુષ્યના ભાગ્યની 5 મહત્વપૂર્ણ વસ્તુઓ માતાના ગર્ભમાં જ નક્કી થઈ જાય છે. આયુ, કર્મ, વિત્ત એટલે કે ધન, વિદ્યા અને મૃત્યુનો સમય. આયુ કર્મ ચ વિત્તમ ચ વિદ્યા મૃત્યુ દાનમેવ ચ પંચાનેતિ સજાનેતે ગર્ભસ્થ દેહિન. અર્થાત પૃથ્વી પર વસતા દરેક દેહધારીઓ માટે તેમની આયુ, કર્મ, ધન સંપત્તિ, વિદ્યા અને મૃત્યુ આ પાંચેય વસ્તુઓ એ સમયે નક્કી થાય છે જ્યારે તે માતાના ગર્ભમાં હોય છે. આચાર્ય ચાણક્ય કહે છે કે બાળકનું આયુષ્ય ગર્ભાવસ્થામાં જ નક્કી થઈ જાય છે. બાળક આ દુનિયામાં લાંબુ જીવશે કે ટૂંકું અથવા તો જન્મ લેશે કે નહીં તે બધું જ ગર્ભમાં નિર્ધારિત થતું હોય છે. તે મુજબ દરેક વ્યક્તિને પોતાના કર્મો અનુસાર સુખ અને દુઃખ ભોગવવા પડે છે. આ કર્મો માત્ર વર્તમાન જીવનના નહીં પણ અગાઉના જન્મના પણ હોઈ શકે છે. લાખો પ્રયત્ન પછી પણ આપણા સારા કે ખરાબ પરિણામોનું નિર્માણ માત્ર અને માત્ર કર્મો પર જ આધાર રાખે છે. માતાના ગર્ભમાં જ નક્કી થઈ જાય છે કે બાળકના ભાગ્યમાં ધન પ્રાપ્તિ થશે કે નહીં, તે કેટલે વિદ્યા સુધી અભ્યાસ કરશે અને તે વિદ્યા તેના જીવનમાં કેટલી ઉપયોગી બનશે. આ બધું જ ગર્ભમાં નક્કી થાય છે. આચાર્ય ચાણક્ય મુજબ મનુષ્યના જીવનમાં લગભગ 8 વખત મૃત્યુના યોગ બને છે, જેમાં એક કાલ મૃત્યુ અને બાકીની અકાલ મૃત્યુ હોય છે. અકાલ મૃત્યુને કર્મ અને ભોગથી બદલાવી શકાય છે, પણ કાલ મૃત્યુ બદલાતી નથી. ચાલો હવે જાણીએ કે આ વિષય પર ભગવાન શ્રી કૃષ્ણે ભગવદ્ ગીતામાં શું જણાવ્યું છે. ભાગવદ્ ગીતામાં શ્રી કૃષ્ણ કહે છે કે મનુષ્ય પોતાનું ભાગ્ય પોતે જ બનાવે છે. જીવનના દરેક પગલાં પર આપણા વિચારો, આપણી વર્તણૂક અને આપણા કર્મો આ બધું જ આપણું ભાગ્ય નિર્ધારિત કરે છે. હિન્દુ ધર્મશાસ્ત્રોમાં ભગવાન શ્રી કૃષ્ણના જન્મ વિશે એક પ્રસંગ આવે છે, જ્યાં કંસ માટે ભવિષ્યવાણી થાય છે કે તેના ભાગ્યમાં દેવકીના 8મા પુત્ર દ્વારા વધ થવાનું લખાયું છે. આ ભવિષ્યવાણી ખોટી થાય તે માટે કંસે દરેક પ્રયાસ કર્યા હતા, પણ પછી અંતે કંસનું મૃત્યુ તેના ભાગ્ય મુજબ જ માતા દેવકીના 8મા પુત્ર શ્રી કૃષ્ણના હાથે થયું.
કંસ પોતે પોતાના ભાગ્યથી બચી શક્યો નહીં. મિત્રો, કંસે પોતાને બચાવવા માટે એટલો બધો પ્રયત્ન કરવો જરૂરી નહોતો. તેને ફક્ત પોતાના કર્મો જ સુધારવાની જરૂર હતી, જે તેના પોતાના હાથમાં હતું. જો તે અધર્મનો માર્ગ છોડીને ધર્મના માર્ગે ચાલે તો શક્ય હતું કે ભગવાન તેને સમાધાન આપી દે, પરંતુ કંસ અધર્મના માર્ગ પર જ આગળ વધતો રહ્યો અને પોતાના પાપ કર્મોના પરિણામે તેણે પોતાનો મૃત્યુનો રસ્તો પોતાની રીતે જ બનાવેલો. સનાતન ધર્મશાસ્ત્રો અને પુરાણોના અનુસાર માત્ર કંસ જ નહીં, આ જગતમાં જન્મ લેનાર દરેક જીવનું ભાગ્ય જન્મ પહેલાં જ નિર્ધારિત થાય છે. કોઈ વ્યક્તિ ક્યારે જન્મ લેશે, શું કરશે અને પોતાનું આખું જીવન કેવી રીતે જીવશે, આ બધું તેના જન્મ પહેલાં જ નક્કી થઈ જાય છે અને તે પ્રમાણે જ તેનો આગલો જન્મ પણ નક્કી થાય છે. પરંતુ તેનો અર્થ એ નથી કે આપણે બધું ભાગ્યના ભરોસે છોડી દઈએ, કારણ કે ભાગ્ય પણ કર્મ દ્વારા બદલાઈ શકે છે. હિન્દુ ધર્મમાં ભાગ્યને પ્રારબ્ધ કહે છે. પ્રારબ્ધનો અર્થ છે કે આપનું વર્તમાન જીવન એ આપણા અગાઉના જન્મોમાં ભેગા કરેલા સકારાત્મક કે નકારાત્મક કર્મોના પરિણામરૂપ છે. હિન્દુ પુરાણો કહે છે કે આપણું ભાગ્ય આપણા ભૂતકાળના કર્મોથી બને છે, પરંતુ એ હાલના કર્મોથી પણ પ્રભાવિત થાય છે. એટલે જ આપણે આપણા કર્મો સુધારવાનો પ્રયાસ કરવો જોઈએ અને સાથે ભાગ્યને પણ સ્વીકારવું જોઈએ. જે લોકો પોતાના ભાગ્ય કરતાં પોતાના કર્મો પર વધારે વિશ્વાસ કરે છે, ભગવાન તેના સારા કર્મોને જ તેમનું નસીબ બનાવી દે છે. મિત્રો, શું તમે ક્યારેય વિચાર્યું છે કે કર્મ અને ભાગ્યમાં શ્રેષ્ઠ કોણ છે? ભાગ્ય અને કર્મમાં કયું વધુ મહત્વ ધરાવે છે? એ એક વિવાદાસ્પદ અને વ્યક્તિગત પ્રશ્ન છે. કેટલાક લોકો કહે છે કે ભાગ્ય જ બધું છે, તો કેટલાક કહે છે કે માત્ર કર્મ જ બધું છે. પરંતુ ઘણી મોટી સંખ્યામાં લોકો માને છે કે ભાગ્ય અને કર્મ બંને મહત્વપૂર્ણ છે. પુરાણોના અનુસાર કર્મને ભાગ્ય કરતાં શ્રેષ્ઠ માનવામાં આવ્યું છે, કારણ કે આપણો ભાગ્ય પર કોઈ કાબુ નથી, પણ કર્મ પર છે. કર્મથી આપણે બધું હાંસલ કરી શકીએ છીએ. બીજા શબ્દોમાં કહીએ તો કર્મ ફળ જ ભાગ્ય છે. કર્મથી જ ભાગ્યનું નિર્માણ થાય છે, તેથી કર્મને શ્રેષ્ઠ માનવામાં આવ્યું છે. પ્રિય દર્શક મિત્રો, મારું પણ એવું માનવું છે કે ભાગ્ય અને કર્મ બંને મહત્વપૂર્ણ છે, પરંતુ કર્મ ભાગ્ય કરતાં વધુ મહત્વ ધરાવે છે, કારણ કે કર્મ આપણા નિયંત્રણમાં છે, ભાગ્ય નહીં. કર્મથી આપણું ભાગ્ય સુધારી શકીએ છીએ, પણ માત્ર ભાગ્યથી આપણે આપણું કર્મ સુધારી શકતા નથી. જો તમે મહેનતથી સફળ થાઓ છો તો એ પણ તમારા શ્રમ અને સારા કર્મોનું પરિણામ છે. તો કર્મ કરવું આવશ્યક છે. જો તમે બધું ભાગ્ય પર છોડી દો છો તો તમે કદી સફળ થશો નહીં.
મિત્રો, ભાગ્ય અને કર્મ બંને આપણા જીવનથી નજીકથી જોડાયેલા છે. મિત્રો, આશા રાખું કે તમને સમજાઈ ગયું હશે કે મનુષ્યનું ભાગ્ય ક્યારે નક્કી થાય છે, જન્મ પહેલાં કે જન્મ પછી. વાલા દર્શક મિત્રો, જો તમને આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને એક લાઈક કરો, તમારા મિત્રોને શેર કરો અને આવા વિડીયો માટે અમારી ચેનલ bhakatisandhya ચેનલને સબસ્ક્રાઈબ કરો. ધન્યવાદ મિત્રો. મહાદેવ આપ અને આપના પરિવારની સદૈવ રક્ષા કરે અને ધન ધાન્ય તથા આરોગ્યથી ભરપૂર રાખે તેવી પ્રાર્થના. તો મિત્રો, ફરીથી મળીએ એક નવા વિડીયોમાં, ત્યાં સુધી અમોને રજા આપશો. ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ. હર હર મહાદેવ.